કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં બનાસકાંઠા એલ સી બી પોલીસ જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપ્યા. કચ્છ ભુજ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ, બનાસકાંઠા પોલીસ અધિક્ષક એસપી અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂ અને જુગાર નેસ્ત નાબૂદ કરવા સૂચના. L C B police inspector એવી દેસાઈ સાહેબના સૂચના માર્ગદર્શન હેઠળ કાંકરેજ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમી આધારે હકીકત મોજે તેરવાડા ગામની સીમમાં દેવલસા પીરની જાળીમાં તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રમાડતા પાંચ આરોપીઓએ ઝડપી પાડતી એલસીબી પાલનપુર. આરોપી સુબાજી ઉકાજી ઠાકોર, અમરતભાઈ સોમાભાઈ બારોટ, માનાજી હિરાજી ઠાકોર, ઇમરાનભાઈ ગુલમભાઈ સિપાઈ, ભરતજી બાબુજી ઠાકોર. જુગાર રમી રમતા કુલ રૂપિયા બાર હજાર બસો સિત્તેરના મુદ્દામાલ સાથે પકડી થરા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.